મોરબીમાં હળવદ તાલુકાના ઇસનપુર ગામ નજીક આવેલી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડની પાઇપલાઇન પાસે સલામતી અને સુરક્ષા માટે ઓફ સાઇટ મોક ડ્રિલ કરવામાં આવી હતી. ઇસનપુર ગામ નજીકથી બાય ડાયરેક્શન 16 ઇંચની પાઇપલાઇન પસાર થાય છે. કોયલીથી કંડલા સુધી વિવિધ પેટ્રોલિયમ પેદાશોનું વહન કરતી આ પાઇપલાઇનમાં આજ રોજ સવારના સમયમાં લાઇન ચેકિંગ દરમિયાન લીકેજની સંભાવના જણાઈ હતી. ત્વરિત પગલાં લઈ આરસીપી 3 અને આરસીપી 4ના વાલ્વ બંધ કરી પેટ્રોલિયમ પેદાશોનું વહન બંધ કરવામાં આવ્યું હતું તથા અસરગ્રસ્ત વિસ્તારને બેરિકેડ કરી પ્રવેશ બંધી કરાવી મેન્ટેનન્સ ટીમને જાણ કરવામાં આવી હતી. મેન્ટેનન્સ ટીમે આવી સ્થળની તપાસ કરીને મોબાઈલ મેન્ટેનન્સ વાન ત્યાં તૈનાત કરવામાં આવી હતી. લીકેજ વધતા નોન સ્પાર્કલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પર આગ કેમિકલ ફોર્મથી કાબૂમાં લેવામાં આવી હતી અને હળવદ નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા પણ આગ બુઝાવવામાં મદદ કરવામાં આવી હતી. એક કર્મચારીને 108 બોલાવી તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રક્રિયા મોક ડ્રિલ જાહેર કરવામાં આવી હતી.